Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દેશી કઢી. એકદમ ખાવાની મજા આવી જાય, એકદમ જે કહીએ ને આપણે દેશી ભાણું, એવી આજે આપણે કઢી બનાવવાના છીએ. કારણ કે તહેવારોમાં બધું તીખું ને તળેલું ચટપટું ખાઈ ખાઈને થાક્યા હોય તો સરસ મજાની એવી દેશી કઢી, રોટલો અથવા તો કઢીને ખીચડી ખાવાની મજા આવી જાય એવી આપણે કઢી બનાવવાના છીએ. તો એના માટે આપણે ત્રણ વાટકી જેટલી છાશ લીધેલી છે. આ જગ્યા ઉપર તમારી પાસે છાશ ન હોય તો દહીં લઈ શકો અથવા તો ઘોરવું પણ લઈ શકો. ઘોરવું એટલે કે જે દહીંને ફેટી અને ઘાટી છાશ હોય એને ઘોરવું કહેવાય, એમ પણ લઈ શકો. અહીંયા છાશ લીધી છે ત્રણ વાટકી અને ત્રણ ચમચી જેટલી આપણે અહીંયા ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને પાંચથી સાત કળી લસણની ફોડલી લીધી છે. અહીંયા નાની ડુંગળી આપણે સુધાર લીધી છે, ગળપણ માટે ગોળ લીધો છે, સ્વાદ મુજબ મીઠું, વઘાર માટે બે સૂકા મરચાં, મીઠા લીમડાના પાન અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો એકદમ ઝડપથી અને સરસ મસ્ત એવી કઢી બનાવવાની શરૂઆત કરીએ. આપણે ખાંડણી લઈ લીધી છે, એની અંદર લસણ અને આદું, મરચાં આ ત્રણેયને મિક્સ આપણે દરદરું ખાંડી લેવાનું છે. થોડું આપણે મીઠું ઉમેરશું, થોડું આપણે મીઠું ઉમેરે એટલે ઝડપથી એ ખંડાઈ જાય. આદુ, મરચાં અને લસણને દરદરું ખાંડી લીધું છે. તો હવે આપણે કઢીનું બેટર તૈયાર કરશું. બોકરી લીધી છે, એની અંદર આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. હળદર ઉમેરશું અડધી ચમચી જેટલી, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હવે અહીંયા આપણે બ્લેન્ડર અથવા તો જે આપણી ઘરે ઝેણી કહેતા હોય તો ઝેણી, રવાઈ કહેતા હોય તો રવાઈ, અને ઇલેક્ટ્રિક બ્લેન્ડર હોય તમારી પાસે તો એ પણ તમે આવી રીતે લગાવી શકો. એક રસ બધું થઈ જવું જોઈએ, લોટ છાશ સાથે મિક્સ થઈ જવો જોઈએ. તો એક આપણે નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું.
થોડા મેથીના દાણા ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. બે સૂકા મરચાં ઉમેરશું. આદુ, લસણના મરચાં ખાંડેલા અહીંયા ઉમેરી દઈશું. સાથે ડુંગળી પણ ઉમેરી દઈશું. અહીંયા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. ડુંગળી અને લસણને સરસ સાતળવાના, એમાં કાચો સ્વાદ ન આવવો જોઈએ એવો એવી રીતે મસ્ત આપણે સાતળી લેવાનું છે. અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું આપણે. અહીંયા આપણે જે બેટર બનાવીને રાખેલું કઢી માટે એ હવે ઉમેરી દેશું આપણે. જો એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે આપણા ડુંગળીનો કલર, એટલે બ્રાઉન કલર ડુંગળીનો આવી જાય એટલે આપણે કઢીનું બેટર ઉમેરી દેવાનું. આપણે ગળપણ માટે અહીંયા ગોળનો ઉપયોગ કરીએ છીએ. તમે ગોળની કોઈ ન ખાતા હોય તો તમે અહીંયા એની જગ્યાએ ખાંડ અથવા તો સાકર ઉમેરી શકો છો. વાટકી જેટલું પાણી ઉમેરશું. છાશ કેવી ખાટી છે એ પ્રમાણે તમારે આમાં પાણી ઉમેરવાનું. તો છાશ બહુ મોડી હોય તો તમે છાશનો જ એકલો ઉપયોગ કરી શકો. મારી છાશ અહીંયા થોડી ખટુંબરી હતી એટલે મેં એક વાટકી જેટલું અહીંયા પાણી પણ ઉમેરેલું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે કે અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું. મરચાંને લસણને ખાંડતી વખતે પણ આપણે ઉમેરેલું મીઠું, અને પાછા ગોળ પણ ઉમેરવાના છીએ. તો ગળપણ માટે આપણે ગોળ ઉમેરી દઈશું. બે ચમચી જેટલો ગોળ છે. હવે એકદમ સરસ ઉકાળવાની છે આપણે કઢીને. કઢી આપણે ઉકળતી હોય ત્યારે આપણે ફેરવતું રહેવાનું અંદર કળછી અથવા તો ચમચો.
તો કઢી આપણી મસ્ત એવી ઉકળી ગઈ છે. રોટલા સાથે ખાઈ શકાય અને ખીચડી સાથે ખાઈ શકાય એવી ઘાટી કઢી આપણી એકદમ મસ્ત એવી તૈયાર છે. અને વચ્ચે એકદમ સરસ ધૂપકી પણ પડવા માંડી છે. કઢી જ્યારે પણ બનાવે ત્યારે મસ્ત એવો એને ઉકાળવાની, તો જ કઢીનો સ્વાદ આવે. કઢી વ્યવસ્થિત ઉકળે નહીં ને તો એનો સ્વાદ ન આવે. તો આપણી કઢીમાં ધૂપકી પડવા લાગી છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને કઢીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી દેશી કઢી. તમને ખાવાની પણ ખૂબ મજા આવી જશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ કઢી રોટલા સાથે પણ ખાવાની મજા આવે છે અને ખીચડી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.